મિત્રો, જાણ્યું એનું નામ ને મારી છાતી આમ ધક ધક ફૂલવા મીણી. આપણા ગુજરાતના ફેમસ આંબાલાલ કાકા આજે એક માહિતી દેવા જઈ રહ્યા છે, પણ એ માહિતી વરસાદની નથી, આપણે આ માલધારી ભાઈઓ વિશે કહેવા માંગે છે થોડું. તો આંબાલાલ કાકાને આપણે કહીએ, આંબાલાલ કાકા, આપણે ચોમાસામાં માલને હું નીંદ નાખવી, લીલા નીંદમાં હું ધ્યાન રાખવી, થોડુંક અમારા માલધારી ભાઈઓને કહી દો.
અત્યારે પશુઓ જે પશુઓ જે છે માલધારીઓના, એના વાડામાં સાચવવા
બરોબર છે.
કેટલાક પ્રકારનું ઘાસ ખાતા હોય છે તો તેને આફરો ચડતો હોય છે. એટલે એ ઘાસમાં ફીણ જેવું ઘાસ હોય છે, અંદર કીડો હોય છે એક, અને આ ખાવામાં આવે તો લગભગ દુધાળા દુધાળા પશુઓને પણ આફરો ચડતો હોય છે અને આવા પશુઓનું ક્યારેક મરણ પણ થતું હોય છે. એટલે ખેડૂત ભાઈઓએ લગભગ આફરો ન થાય તે તે અંગે જોવું રહ્યું એનિમલને. અને ઘણી વખત હવે જુવાર જુવાર ધીરે ધીરે નિઘલમાં નિઘલ અવસ્થામાં સપ્ટેમ્બરમાં લગભગ આવશે, સપ્ટેમ્બર.
તો સાંભળ્યું ને મિત્રો, જો તમારા માલને ઢોરના નિરણમાં જો આ જીવડો એવું કીધું લારું વારું જો એ આવી ગયું તો આફરી જાય, ને જો આફરી ગયું તો આથમી જાતાય વાર નહીં લાગે, એટલે આની ખાસ નોંધ લેજો.